નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના નવા એક વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે SSC MTS અને હવાલદારની જે આઠ હજારથી પણ વધુ જગ્યાઓની ભરતી બહાર પાડવામાં આવી છે એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. મિત્રો, આ વિડીયોમાં આપણે જોઈશું કે અગત્યની તારીખો કઈ રહેશે, એટલે કે ફોર્મ ભરવાના શરૂ કઈ તારીખે થશે, તેનું અંતિમ તારીખ કઈ રહેશે, એજ્યુકેશન ક્વોલિફિકેશન શું રહેશે, application fee, age limit, exam pattern, syllabus તથા SSC MTSમાં salary કેટલી મળશે એ વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવવાના છીએ. તો આપણે સૌપ્રથમ આપણે શરૂ કરીએ તો અગત્યની તારીખોને લઈને. તો ફોર્મ ભરવાનું ક્યારથી શરૂ થશે? તો સત્યાવીસ છ બે હજાર ચોવીસથી આ SSC MTS અને હવાલદાર માટે ફોર્મ ભરવાનું શરૂ થશે. ફોર્મ ભરવાની અંતિમ તારીખ કઈ રહેશે? તો એકત્રીસ સાત બે હજાર ને ચોવીસ એની અંતિમ તારીખ છે. આ ઉપરાંત જે એક્ઝામ ફીસ છે એ તમારે એક ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધી પે કરી દેવાની છે. અને એક્ઝામ મંથ કયો રહેશે? તો ઓક્ટોબર નવેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં તમારી એક્ઝામ આવી જશે. હવે આપણે આ થઈ વાત તો અગત્યની તારીખોની. હવે આપણે આગળ વાત કરીએ તો કુલ વેકેન્સીસ કેટલી છે? તો અહીંયા જોઈ શકો છો એ રીતે એમટીએસની જે છે એના માટે ચાર હજાર આઠસો અને સિત્યાસી પોસ્ટ છે, જ્યારે હવાલદાર ઇન સીબીઆઈસી એન્ડ સીબીએન એની જે ત્રણ હજાર ચારસો ને ઓગણચાલીસ વેકેન્સી છે. એટલે કુલ મળીને આઠ હજારથી વધુ આ વેકેન્સી છે. આ ભરતી એ ખૂબ જ મોટી ભરતી ગણી શકાય. લાસ્ટ વખતે માત્ર એમટીએસની પંદરસો જેટલી પોસ્ટ હતી, આ વખતે ચાર હજાર આઠસો ને સિત્યાસી છે. તો તમે જરૂરથી આમાં અપ્લાય કરી શકો છો. હવે આપણે આગળ વાત કરીએ તો age limit વિશે વાત કરીએ કે એજની age limit શું રહેશે. તો એજ લિમિટમાં બંને માટે થોડી અલગ અલગ age limit છે. તો એમટીએસ માટે વાત કરીએ તો એમટીએસમાં છે અઢારથી લઈને પચીસ વર્ષની ઉંમર તમારી હોવી જોઈએ. અહીંયા સાથે સાથે આપી પણ દેવામાં આવ્યું છે કે બે આઠ ઓગણીસો નવ્વાણુંથી લઈને એક આઠ બે હજાર છની વચ્ચે તમારી જન્મ તારીખ હોવી જોઈએ. જ્યારે હવાલદારની વાત છે તો એમાં અઢારથી લઈ અને સત્યાવીસ વર્ષની ઉંમર હોવી જોઈએ. તો આ ઉપરાંત જે કેટેગરી વાઇઝ છે એ એજ લિમિટમાં છૂટછાટ પણ મળવાપાત્ર છે. હવે આપણે આગળ વાત કરીએ તો બંને માટે એજ્યુકેશન ક્વોલિફિકેશન શું રહેશે? તો આ બંને માટે તમે દસ પાસ કરેલું હોવું જોઈએ. તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે તમે મેટ્રિક્યુલેશન એક્ઝામિનેશન અપિયર હોવા જોઈએ, એટલે કે જે લોકો દસ પાસ છે એ બધા જ આ બંને SSC MTS અને હવાલદાર બંનેની પોસ્ટ માટે એલિજિબલ છે. હવે એજ્યુકેશન ક્વોલિફિકેશન જાણી લીધા પછી હવે આપણે આગળ વાત કરીએ તો કે એપ્લિકેશન ફીસ કેટલી રહેશે? તો એપ્લિકેશન ફી છે એ સો રૂપિયા રહેશે. આ ઉપરાંત જે મહિલા ઉમેદવારો હોય અને એસસી એસટી કેટેગરીમાંથી બિલોંગ કરતા હોય એમના માટે કોઈ પણ પ્રકારની ફી લાગુ રહેશે નહીં. એટલે કે જે જનરલ કેટેગરી હોય અને ઈડબ્લ્યુએસ, ઓબીસી એ બધામાં સો રૂપિયા ફી છે, પરંતુ મહિલાઓ માટે એસસી એસટી માટે કોઈ પ્રકારની ફી ભરવાની થતી નથી. હવે આપણે આગળ વાત કરીએ તો સ્કીમ ઓફ એક્ઝામિનેશન. તો એમાં આ એક્ઝામ જે છે કોમ્પ્યુટર બેઝ એક્ઝામિને એક્ઝામિનેશન રહેશે અને કુલ તેર પ્રાદેશિક ભાષાઓમાં પણ એ અવેલેબલ રહેશે. જો તમે ગુજરાતથી છો તો તમારે ગુજરાતીમાં પરીક્ષા આપવી હોય તો તમે ગુજરાતીમાં પણ પરીક્ષા આપી શકો છો. એવી રીતે ભારતની કુલ તેર પ્રાદેશિક ભાષાઓ છે એમાં આ પરીક્ષા આપી શકાય છે. હવે આપણે આગળ વાત કરીએ તો એ એક્ઝામની પેટર્ન કેવા પ્રકારની રહેશે? તો આ એક્ઝામ જે છે એ કુલ બે સેશનમાં કન્ડક્ટ કરાવવામાં આવશે, સેશન વન અને સેશન ટુ. સેશન વન જે છે એ માત્ર ક્વોલિફાઈંગ નેચર ધરાવે છે. સેશન વનમાં છે ને કુલ બે સબ્જેક્ટ રહેશે. પ્રથમ જે સબ્જેક્ટ છે એ રહેશે ન્યુ ન્યુમેરિકલ મેથેમેટિકલ એબિલિટી અને જેના વીસ પ્રશ્નો હશે અને સાઠ માર્ક્સ, એટલે કે એક પ્રશ્નના ત્રણ માર્ક્સ રહેશે. જ્યારે બીજું સબ્જેક્ટ છે એ છે reasoning ability and problem solving, જેના પણ વીસ ક્વેશ્ચન્સ અને સાઠ માર્ક્સ અને આના માટે તમને પિસ્તાલીસ મિનિટનો સમય આપવામાં આવશે. જો તમે આમાં ક્વોલિફાય થાવ છો તો તમે સેશન ટુ માટે અપિયર થશો. સેશન ટુ છે એમાં બે સબ્જેક્ટ રહેશે. એમાં સે એ પહેલો જે સબ્જેક્ટ છે એ છે જનરલ અવેરનેસ, એના પણ પચીસ પ્રશ્નો રહેશે, પંચોતેર ગુણ, એટલે કે સેમ એઝ કે પચીસ, એક પ્રશ્નના ત્રણ માર્ક્સ રહેશે, પચીસ પ્રશ્નો પંચોતેર ગુણ. આ ઉપરાંત જે ઇંગ્લિશ લેંગ્વેજ છે, ઇંગ્લિશ લેંગ્વેજ એન્ડ કોમ્પ્રેહેન્શન, એના પણ પચીસ ક્વેશ્ચન, પંચોતેર માર્ક્સ અને પણ પિસ્તાલીસ મિનિટનો સમય તમને મળવાપાત્ર છે. હવે જે સેશન વન છે એના માટે તમારે કમસે કમ કેટલા માર્ક્સ જોઈએ તો એનું પણ અહીંયા આપી દેવામાં આવ્યું છે કે તમારે કેટલા માર્ક્સ, કેટલા ટકા માર્ક્સ હોય તો તમે એના માટે એલિજિબલ ગણાશો. તો અહીંયા પીડીએફમાં એ પણ આપી દેવામાં આવ્યું છે. આ ઉપરાંત તમે પીડીએફ જો તમે મેળવવા માગતા હોય તો તમે જરૂરથી ટેલિગ્રામ ચેનલમાં જોઈન થઈ શકો છો, જ્યાં આ પીડીએફ પણ ઉપલબ્ધ છે. તો અહીંયા જોઈ શકો છો કે જે જનરલ કેટેગરીના ઉમેદવાર હોય એમના માટે ત્રીસ ટકા માર્ક્સ લાવવા જરૂરી છે, એટલે કે જે કુલ એકસો વીસ માર્ક્સનું સેશન વન હતું, સાઠ માર્ક્સ હતા રિઝનિંગના, સાઠ માર્ક્સ હતા મેથ્સના, એમાંથી તમારે ત્રીસ ટકા માર્ક્સ લાવવા જરૂરી છે, એટલે કે કમસે કમ અડતાલીસ માર્ક્સ તમારે એકસો ને વીસમાંથી લાવવા જોઈએ. આ ઉપરાંત પછી આગળ જે ઓબીસી અને ઈડબ્લ્યુએસ છે એમને પચીસ ટકા માર્ક્સ લાવવા જરૂરી રહેશે અને બીજી જે કેટેગરીઝ છે તો એમના માટે વીસ ટકા માર્ક્સ લાવવા જરૂરી રહેશે. હવે આપણે આગળ જોઈએ કે syllabus શું રહેશે. તો આ એક્ઝામમાં જે કુલ ચાર સબ્જેક્ટ છે એનો વિગતવાર syllabus પણ પીડીએફમાં આપી આપવામાં આવે છે, એ તમે પીડીએફમાં જોઈ શકશો કે અહીંયા ચારે ચાર સબ્જેક્ટનો syllabus આપી દેવામાં આવે છે. Numerical and mathematical ability, reasoning, general awareness, English, બધાનો ટોપિક વાઇઝ સરસ રીતે syllabus આપી દેવામાં આવે છે. હવે જે એમટીએસની પોસ્ટ છે એના માટે ફક્ત એક જ એક્ઝામ રહે છે, એટલે કે એમાં માત્ર આ જે એક્ઝામ પાસ કરો, મેરિટમાં આવી જાવ તો સીધી તમારી નોકરી. પણ જ્યારે હવાલદારની જે પોસ્ટ છે એમાં ફિઝિકલ ટેસ્ટ પણ હોય છે. તો ફિઝિકલ ટેસ્ટ એકદમ ઇઝી જ છે, એમાં માત્ર વોકિંગ જ છે. વોકિંગમાં જે ભાઈઓ છે એમના માટે સોળસો મીટર ચાલવાનું છે પંદર મિનિટની અંદર અને જે બહેનો છે એમના માટે એક કિલોમીટર ચાલવાનું છે વીસ મિનિટની અંદર. આ ઉપરાંત બીજા પણ ફિઝિકલ ક્રાઇટેરિયા છે કે હાઇટ કેટલી હોવી જોઈએ, તો જે બોયઝ છે એમના માટે એકસો સત્તાવન પોઈન્ટ પાંચ સેમીની હાઇટ હોવી જોઈએ કમસે કમ, જ્યારે ગર્લ્સ છે એમના માટે એકસો ને બાવન સેમીની હાઇટ હોવી જરૂરી રહેશે.
જો તમે આ બધા ક્રાઇટેરિયા ફૂલફિલ કરો છો તો નોકરી તમારા હાથમાં છે. તો મિત્રો, આ હતો આજનો આ વીડિયો કે જેમાં આપણે ssc mts અને હવાલદારને લઈને સંપૂર્ણ માહિતી મેળવી. આવી જ ભરતીની માહિતી મેળવવા HNGU study point સાથે જોડાયેલા રહો. Thank you, thanks for watching.